રાજકોટ: જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી સતત વાતાવરણ ફેરબદલને કારણે ધોરાજી પંથકના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ધોરાજી પંથકના ખેડૂતોએ રવિ પાક વાવેતર ઘઉંનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી વાતાવરણ સતત ફેરબદલ થવાને કારણે ઘઉંનું વાવેતર કરતા ખેડૂતોને ઘઉંનો ઉતારો ઓછો આવવાનો ભય સતાવી રહ્યો છે. તો ગત વર્ષની જેમ આ વર્ષે પણ તાપમાન ઊંચું હોવાથી સતત ધુમ્મસ પડતી હોવાને લઈ ઠંડી ઓછી હોવાથી ઘઉંના પાકને પ્રતિકૂળ અસર થશે, જેમના કારણે ઘઉંનું ઉત્પાદન ઘટવાની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. ધોરાજી પંથકમાં ચાલુ વર્ષે સતત વાતાવરણ ફેરબદલ, બપોર બાદ ઊંચું તાપમાન અને વહેલી સવારે સતત ધુમ્મસને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો નોંધાયો છે. સતત ફેરબદલ વાતાવરણને કારણે ઘઉંના પાકમાં આઠથી દસ ટકા ઘટવાનો વાવેતરનો ખેડૂતોને ભય સતાવી રહ્યો છે. તો સતત વાતાવરણ ફેરબદલને કારણે અન્ય રવિ પાકમાં પણ માઠી અસર જોવા મળી શકે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. તો સતત ફેરબદલ વાતાવરણને લઈને સવારે ધુમ્મસ તો બપોરે તાપમાન ઊંચું થઈ જવાને કારણે ઘઉંનો પાક સમય પહેલા પરિપક્વ થવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. તો બીજી બાજુ ઘઉંના દાણાનો પૂર્ણ રીતે વિકાસ થઈ રહ્યો ન હોવાને લઈ પરિણામે ઘઉંનું ઉત્પાદન ઓછું થવાની શક્યતા ખેડૂતોને સતાવી રહી છે. જો આગામી દિવસોમાં હવામાન ફરી રાબેતા મુજબ થશે તો હજુ પણ ઘઉંના દાણાનો વિકાસ સારી રીતે થઈ શકે છે, પરંતુ જો આ જ રીતના વાતાવરણ ફેરબદલ થશે તો ઘઉંના પાકના ઉતારો ઓછો આવશે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. તો ખેડૂતોના જણાવ્યા અનુસાર સવારે ભેજ અને બપોરે સખત ગરમીને કારણે ઘઉંનો દાણો નાનો અને કાળો પડી જવાની શક્યતા છે. વીઘે છ થી સાત હજારનો ખર્ચ કર્યો હોવાને લઈ પરંતુ જે વીઘે ત્રણ ખાડી ઘઉંનો ઉતારો થતો હોય તેની જગ્યાએ દોઢ ખાડી ઉતારો આવવાની શક્યતા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. તો સતત કમોસમી વરસાદને કારણે ગત વર્ષે સોયાબીન કપાસના પાકમાં નુકસાન થયેલ, ત્યારબાદ હવે રવિ પાકમાં સતત ફેરબદલ વાતાવરણને કારણે ઘઉંના પાકમાં પણ ઉતારો ઓછો આવવાની શક્યતા છે. તો માર્કેટ યાર્ડમાં અત્યારે ઘઉંના ભાવ છસો રૂપિયા જેટલો બોલાય છે, પરંતુ ઘઉંની સિઝન આવશે ત્યારે આ ચારસો રૂપિયા થઈ જશે. ત્યારે ખેડૂતોના જણાવ્યા મુજબ એક બાજુ ઉતારો ઓછો આવશે અને બીજી બાજુ ભાવ પૂરતો નહીં મળે તો ખેડૂતોને નુકસાન જશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
માનવ દિનેશભાઈ માવાણી, જૂના રૂપે બોલું છું. ઉત્પાદન અત્યારે ગરમી બહુ પડે, ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી તાપમાન છે, એટલે ઉતારો ઘટે. અઢી ખાંડી ઘઉં ઉતરે, પેલા દોઢ ખાંડી ઘઉં ઉતરે એમ છે. એનો પીરિયડ આવી ગયો પાછો, એટલે ગરમી બહુ પડે. ચોત્રીસ ગરમી રહેવાની ઘઉં ને કે માણાને કાચું પાકું બધું વળી જાય છે. અમારે
કેવી ખર્ચો કરવાનો, કેવી નુકસાની આવશે?
નુકસાન એટલે પાંચથી છ હજારનો ખર્ચો થાય છે અમારે. એમાં બધા ભાગીદારો મજૂરને ના કાંઈ હુજે એટલે ગાંઠના ગાય મજૂરી જાય નહીં મજૂરની.
હાલ નુકસાની કેવી આવશે?
અત્યારે નુકસાન ખાંડી એક ખાંડી એક ઘઉંનું નુકસાન થાય વીસ મણની.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર અત્યારે ખેતીની અંદર આ વર્ષે વાતાવરણ અનુકૂળ નથી આવ્યું, એટલે ઉત્પાદનમાં બહુ માર પડેલો છે. ઘઉંની અંદર એક ધારી ગરમી ચાલુ છે, ઠંડી પડવાની પડી નથી, એટલે ઘઉંમાં પણ ઉત્પાદનમાં બહુ માર પડશે. જે વીઘે ત્રણ ખાંડી થવાનો હોય એની જગ્યાએ દોઢ થી બે ખાંડી જ થાય.
હાલ કે વાતાવરણ અનુરૂપ કેવો નુકસાની છે?
વાતાવરણની અંદર સવારે ઝાકળ આવે છે એટલે કાચો દાણો વળી જાય છે અને બપોરે ગરમી પડી જાય છે એટલે ઉત્પાદન પણ ઓછું આવે, કાચા ઘઉં વળી જાય.
ખર્ચો કેટલો કરે, નુકસાન કેવું આવશે?
વીઘે વીઘે પાંચ હજાર નો ખર્ચો થાય અને ઉત્પાદન દસ થી બાર હજાર નું થાય.
આવો જે માર્કેટમાં ભાવ મળે છે, શું કહેશો?
ભાવ પણ જો ઉત્પાદન નબળું હોય એટલે ભાવનો કાચો દાણો હિસાબે ભાવ પણ ન આવે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.